નમસ્કાર મંડળી વનિતા મરાઠી સાહિત્ય સ્વાગત એક ગપ્તા ભજન દાખવત માઇક કરા નવી લાઇબ કરેલા ગોરે લે મનલા ગોરે લે મનલા ગોરે લે મનલા ગોરે લે મનલા ગોરે લે મા ગુરુ ભજની મનલા રે લાગુ રે મા ગુરુ ભજની ઓ મન મનલા ગોરે લાગો રે મનલા ગોરે લાગો રે મનલા ગોરે લગો રે મનલા ગોરે લાગો રે મનલા ગોરે લગો રે લાગુ મન મનલા ગોરે લ ગોરે માજે गुरुभजनी मनला गोरेला गोरे गुरु गुरुभजनी ओ चरणी दत्त दत्तनामा कीर्तनी ओ चरणी दत्त दत्तनामा कीर्तनी गुरुभक्ति पूजनी मनला गोरेला गोरे माजे भजनी મનલા ગોરેલા ગોરે માજે ગુરુભજની મનલા ગોરેલા ગોરે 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 માજે ગુરુભજની મનલા ગોરેલા ગોરે માજે ગુરુભજની गुरु मा जे दत्त दिगम्बर गुरु माजे दत्त दिगम्बर ब्रह्मा विष्णु तुचि महेश्वर ब्रह्मा विष्णु तुचि महेश्वर मनला गोरे लोरे मनला गोरे लगोरे મનલા ગોરે લાગો રે મનલા ગોરે લાગોરે મનલા ગોરે લાગો રે મારુંભજની મનલા ગોરે લાગો રે ભજની નામ ગ્યાવે આવડીને નામ ગ્યા પા ગુરુભક્તિને મનલા ગોરેલા ગોરે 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 માજે ગુરુભજને મનલા ગોરેલા ગોરે માજે ગુરુભ गुरू चरणी गोड़ी हो गुरु चरणी गोड़ी मोह माया मोहमाया तोडी मोह माया बंदन तोडी मन लागो रे लागो रे मन लागो रे लागो रे मन लागो रे लागो रे मनला गोरेला गे मनला गोरेला गोरे मनला गोरेला माझे गुरु भजनी मनला गोरेला गोरे गुरु भजनी ओ गुरु चरणी चरनी दत्तनामा कीर्तनी गुरु दत्त चरनी दत्तनामा कीर्तनी ગુરુભક્તિ પૂજની મનલા ગોરેલા ગોરે માછે પુરુભજની મનલા ગોરેલા ગોરે માછે પુરુભજની મનલા ગોરેલા ગોરે માછે પુરુભજની